રોજ વડોદરા વેસ્ટર્ન રેલવે યુનિયન દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી આગામી દિવસ તારીખ 4, 5 અને 6ના 2024ના રોજ વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનનું ઇલેક્શન યોજાવા જઈ રહ્યું છે, જેના ભાગરૂપે આજે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોટી સંખ્યામાં ઉમેદવારો અને એમ્પ્લોઈઝ સાથે રેલી પ્રચાર સ્વરૂપે કરવામાં આવ્યું હતું અને વચન આપવામાં આવ્યા હતા, કામદારના વિવિધ પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવશે.
जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद। जिंदाबाद, जिंदाबाद। ये वाला जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद। पुलिस वाला जिंदाबाद, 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 जिंदाबाद। डब्ल्यू वाला जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद।
આજ રોજ અમે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનના અમારા ઓફિસ બેરરો બધા ભેગા થયા છીએ. અમે લોકો આજે રેલી કાઢીને એક રેલ કામદારોમાં જાગૃતિ લાવવા માંગીએ છીએ કે અમારું જે આવનાર ઇલેક્શન છે 4 અને 5 તારીખે, રેલવેના કામદારોને માટેનું યુનિયન રેકોગ્નાઇઝ કરવાનું છે. એ યુનિયન કયું રેકોગ્નાઇઝ કરવું પડે, જો કરવું એ કામદારોનો હક છે. એ લોકો વોટિંગ કરશે. એટલા માટે અમે એમના જાગૃતિ ફેલાવવા માટે, એમને થોડું પ્રોત્સાહિત કરવા માટે અમે આજે આ રેલીનું આયોજન કર્યું છે.
આમાં કેટલી યુનિયનો છે, કેટલા યુનિયનને ભાગ મળશે?
અત્યારે ટોટલ 6 યુનિયનો ભાગ લઈ રહી છે આમાં. એમાં ખાસ કરીને કોંગ્રેસની યુનિયન છે, બીજેપીની યુનિયન છે અને અમે કામદારોની યુનિયન છે. આવા ટોટલ 6 યુનિયનો ભાગ લઈ રહ્યા છે.
વર્કરોને શું અપેક્ષા આપવામાં?
વર્કરોને તો ઘણી બધી અપેક્ષાઓ છે, જેમ કે એમને છઠ્ઠું પે કમિશન જોઈએ છે. આવનાર સમયમાં એમને જો અમારું 18 મહિનાનું ડીએ ફ્રીજ થઈ ગયું છે એ અપાવવાનું છે. અમારા કામદારોને ઘણા બધાને રિસ્ક એલાઉન્સ નથી મળી રહ્યું, એ રિસ્ક એલાઉન્સ મળ્યું છે. એમ કામદારોની અપેક્ષા ઘણી બધી છે. એ બધી અપેક્ષાઓને અમે એમને વચન આપીએ છીએ અને અમે તો 17 ઝોનમાં પૂરેપૂરા ઇન્ડિયામાં સૌથી મજબૂત યુનિયન છીએ. એટલે એમને એ જ કહીએ છીએ કે મજબૂત યુનિયનને વોટ આપો તો તમારી માંગ મજબૂતીથી રાખવામાં આવશે. Santosh Pawar, Assistant General Secretary WRU અને જનરલ સેક્રેટરી હિન્દ મજદૂર સભા.
આજે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા આ રેલીનું આયોજન કરેલું છે. રેલીના આયોજનનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે રેલવેની યુનિયન માટેની માન્યતાના ઇલેક્શન થવા જઈ રહ્યા છે, જે 4, 5 અને 6 ડિસેમ્બર થવાના છે. લગભગ એમાં 6 યુનિયન પાર્ટિસિપેટ કરી રહ્યા છે. એમાંથી કોઈ પણ બે યુનિયનને માન્યતા મળવાની છે. વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન લગભગ 104 વર્ષથી રેલ કર્મચારીઓની સેવા કરતું આવ્યું છે અને વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન સૌથી જૂની સંસ્થા છે. એટલે આજે અમે આ રેલી માધ્યમે પ્રચાર કરી રહ્યા છે કે આપનો કિંમતી મત વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનને આપો અને ભારી બહુમતથી વિજય બનાવો. આ રેલી પ્રતાપનગર રેલવે સ્ટેશનથી પ્રતાપનગર વર્કશોપ અને ત્યારબાદ ડીઆરએમ ઓફિસ સુધી રેલી પહોંચીને પછી રેલીનું વિસર્જન થશે. મારું નામ સંજય પવાર, ડિવિઝનલ સેક્રેટરી, ડબલ્યુઆરયુ.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.